સુરતની અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરવા જતા કર્મચારીઓને ધમકી આપવાનો મામલો. ઉડિયા ભાષામાં સોશિયલ મીડિયા પર પોસ્ટર વાયરલ કરી અને કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની ધમકી અપાઈ હતી. દિવાળી પછી ઇન્ડસ્ટ્રી શરૂ ન થવા દેવા માટે દર વર્ષે આ પ્રકારનું કૃત્ય થાય છે. સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ થયા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે કોમ્બિંગ કર્યું. અંજની ઇન્ડસ્ટ્રીયલમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. બીજી તરફ ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકારો સાથે પણ ચર્ચા કરવામાં આવી. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉદ્યોગકારોની સાથે પોલીસ હંમેશા ખડે પગે છે. પોલીસ દ્વારા કર્મચારીઓને પણ ડર ન રાખવા માટે અપીલ કરાઈ છે. કોઈપણ અસામાજિક તત્વો હેરાન કરે તો પોલીસનો સંપર્ક કરવા અપીલ કરાઈ.
आता है क्या? काम बंद कर दो, ऐसा ऐसा वैसा बोलने आता है तो क्यों काम बंद कर दो? कोई बंद करने को कहने पे आवे तो क्या करोगे? सबके पास फोन तो है ना, 112 में फोन कर देने का।
यही रोड पे मारेंगे। कोई ऐसा आता है उसको बंद करवाने कराने।